જૂનાગઢ મહાનગરપાલિકાનું હાલ ગિરનાર રોડ પર એક જ ફાયર સ્ટેશન કાર્યરત છે, જ્યારે 5 લાખ જેટલી વસ્તીના પ્રમાણમાં હજુ 3થી 4 ફાયર સ્ટેશનોની જરૂરિયાત હોય તેવું ફાયર શાખાના ચીફ ઓફિસર દીપક જાનીએ જણાવ્યું કે હાલ જૂનાગઢ ફાયર શાખા પાસે નાના મોટા 6 ફાયર ફાઇટરો તેમજ 4 એમ્બ્યુલન્સ અને એક રેસ્ક્યુ વ્હીકલ છે, તેમજ 3 બોટ અને 2 શબવાહિની તેમજ 3 મોબાઈલ બુલેટ રેસ્ક્યુ માટેના સાધનો છે, પરંતુ મહેકમ કરતા સ્ટાફ ઓછો છે. જ્યારે હાલના સમયમાં જૂનાગઢમાં હાઈરાઇઝ 20 માળની કોઈ બિલ્ડિંગ નથી, છતાં તેની ગણતરી કરીને સરકાર પાસે માંગણી કરાઈ છે. જ્યારે મનપા સ્ટેન્ડિંગ ચેરમેન હરેશ પરસાણે જણાવ્યું કે આગામી દિવસોમાં શહેરની વસ્તી અને નવા ડેવલપ થતા વિસ્તારોને ધ્યાને લઈને 4 નવા ફાયર સ્ટેશન બનાવવા માટે હાલ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને આગામી સમયમાં યુવનગર રોડ, સાબલપુર તેમજ ઝાંઝરડા રોડ અને ભવનાથ વિસ્તારમાં આધુનિક સાધનો સાથે 4 નવા ફાયર સ્ટેશનો કાર્યરત થશે.
જૂનાગઢ મહાનગરપાલિકા પાસે અત્યારે જે મહેકમ મંજૂર થયેલ છે તે મુજબ ફાયરમેન અને ડ્રાઈવરોની કાયમી અને આઉટસોર્સ દ્વારા ભરતી થયેલ છે. બાકી જે કાયમી કર્મચારીઓની ભરતી માટેની પ્રોસેસ ચાલુ છે. હાલ જૂનાગઢ મહાનગરપાલિકા પાસે નાના મોટા અને અલ્ટ્રા મિની મળીને કુલ 6 ફાયર ફાઇટર છે, એક રેસ્ક્યુ વ્હીકલ છે, 3 બોટ છે, 4 એમ્બ્યુલન્સ છે, 2 શબવાહિની છે અને 3 મોબાઈલ બુલેટ છે. આ સિવાય જે સાધનોનું જરૂરી છે તે રેસ્ક્યુ માટેના તમામ સાધનો અવેલેબલ છે. હાઈરાઇઝ બિલ્ડિંગ માટે જે 20 માળની ગણતરી કરીએ, હાલ જૂનાગઢમાં 20 માળની કોઈ બિલ્ડિંગ નથી, પણ 20 માળ સુધીની ગણતરી કરી અને તે મુજબ જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ અને ટર્ન ટેબલ લેડરની જે જરૂરિયાત રહે છે તેની એડવાન્સમાં સરકાર પાસે માંગણી કરવામાં આવેલ છે. જૂનાગઢની વસ્તીના પ્રમાણમાં હાલ જોઈએ તો મિનિમમ 3થી 4 ફાયર સ્ટેશનની જરૂરિયાત રહે છે. હાલ એક ફાયર સ્ટેશન કાર્યરત છે અને બાકીના 2 નવા બનાવવા માટેની.